ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો આપણે 1.5 ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે. 1 ચમચી આપણે રાઈ નાખી દઈશું, 1 ચમચી આપણે હિંગની નાખશું અને પછી એનામાં આપણે નાખીશું. તો આજે આપણે શાક બનાવીશું કોબીનું. તો એનામાં આપણે કોબી નાખી દઈશું અને પછી એનામાં આપણે નાખીશું વટોણા. તો આજે આપણે બનાવીશું કોબી અને વટાણાનું શાક ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને થોડી દેર આપણે એને પાકવા રાખી દઈશું, 1 મિનિટ જેટલું, તો વટોણા આપણા સારી રીતે પાકી જાય તેલમાં. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું અને પછી એનામાં આપણે એક ટમેટું મેં આવી રીતે સુધારી લીધું છે, એ પણ આપણે ઉમેરી નાખશું અને મિક્સ કરી નાખશું. પછી એને આપણે ઢાંકીને 2 મિનિટ જેટલું રાખી દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ટમેટા, વટાણા અને કોબી સારી રીતે પાકી ગઈ છે તેલમાં. તો હવે એનામાં આપણે મસાલો નાખીશું. તો 1 ચમચી આપણે લાલ મરચાં લીધા છે, 1 ચમચી આપણે ધનિયા લીધા છે, 1 ચમચી આપણે જીરું લીધું છે અને આધી ચમચી આપણે હળદર લીધી છે. એ આપણે મિક્સ કરીને એનામાં ઉમેરી નાખીશું. તો એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતે. તો આવી રીતે આપણે મિક્સ કરી અને આપણે જેટલું આટલી આપણે પાણી એટલું નાખશું, 3 ચમચા જેટલું પાણી છે એ આપણે એનામાં ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખશું આવી રીતે. અને મિક્સ કરીને આપણે ઢાંકીને રાખી દઈશું. 5 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ધીમી આંચ પે રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો, તો આવી રીતે થઈ ગયું છે શાક ટેસ્ટી અને સ્વાદિષ્ટ. થોડા આપણે ધનિયા છાંટી નાખશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કોબી અને વટાણાનું શાક ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવી રીતે જલ્દી બની જાય છે, આસાન છે અને બહુ જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. જો તમને સારું લાગવું હોય તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.